કડીના કૈયલ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં કૈયલ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાઈ જતા વિસ્તારમાં ચકચાર મચી છે. નરેશગીરી ગોસ્વામી નામનો વ્યક્તિ આદિત્ય ક્લિનિક ચલાવતો હોવાનું સામે આવ્યું હતું, જ્યારે તેની પાસે કોઈપણ પ્રકારની મેડિકલ ડિગ્રી નથી. મેડિકલ ઓફિસર ડોક્ટર બીના કાપડિયા સહિતની ટીમે ક્લિનિક પર રેડ કરીને નરેશગીરીને ઝડપી લીધો હતો. રેડ દરમિયાન તેના દવાખાનામાંથી એક્સપાયર તારીખવાળી દવાઓ, એલોપેથી દવાઓ તથા વિવિધ મેડિકલ સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મેડિકલ ઓફિસર દ્વારા નંદાસણ પોલીસ મથકમાં બોગસ ડોક્ટર નરેશગીરી ગોસ્વામી સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.